આ 20 ઉપાયથી તમારા શરીરને તંદુરસ્ત થતાં વાર નહીં લાગે. પહેલું, પૂરતો આરામ. રોજે રોજ યોગ્ય સમય પર આરામ કરવો. અભ્યાસ પછી શરીરને આરામ આપવો. મગજ અને શરીર માટે આ ખૂબ જરૂરી છે. બીજું, શુદ્ધ પાણી પીવું. દિનચર્યા માટે 8થી 10 ગ્લાસ પાણી પીવું જરૂરી છે, જે શરીર હાઇડ્રેટ રહે છે અને પાચનતંત્રમાં સુધારો કરે છે. ત્રીજું, સરળ આહાર. દિવસની શરૂઆત હળવા અને પોષક આહારથી કરો, જેમ કે ફળો, દહીં અથવા ઓટ્સ. પેટ માટે હળવું અને પાચન માટે સરળ છે. ચોથું, યોગ અને કસરત. દરરોજ 30 મિનિટ યોગ અથવા કસરત કરો. આ શરીરના ફિટનેસ અને મગજની આરામ માટે ખૂબ ઉત્તમ છે. પાંચમું, નમકનું પ્રમાણ. નમકનું પ્રમાણ ઓછું રાખો. વધારે નમકથી હૃદયના રોગ અને બ્લડ પ્રેશર વધે છે. છઠ્ઠું, જાડા ભોજન ટાળો, એટલે કે વધારે ચરબીવાળા અને તળેલા ખાદ્ય પદાર્થોને ટાળો. તે લોહી અને કોલેસ્ટ્રોલ અને વજનને નુકસાન પહોંચાડે છે. સાતમું, શાકાહાર. શાકભાજી અને ફળોને નિત્ય જીવનમાં સામેલ કરો. તેમાં વિટામિન, મિનરલ્સ અને ફાઇબર હોય છે, જે તમારા સ્વાસ્થ્યને સુધારશે. આઠમું, નિંદ્રા. દરરોજ ઓછામાં ઓછી 7થી 8 કલાકની ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. અપર્યાપ્ત ઊંઘથી શારીરિક અને માનસિક આરોગ્ય ખરાબ થાય છે. નવમું, ધૂમ્રપાન ટાળો. ધૂમ્રપાન તમારા ફેફસા અને હૃદયને નુકસાન પહોંચાડે છે. તેનાથી લાંબા ગાળે ગંભીર રોગો થાય છે. દસમું, તાજી હવા. દરરોજ થોડીક મિનિટો માટે તાજી હવા મેળવો. તે મગજને તાજું રાખે છે અને શરીરમાં ઓક્સિજનના સ્તરને વધારશે. 11મું, પ્રેમાળ વાતાવરણ. પરિવાર અને મિત્રોના સાથમાં વધુ સમય વિતાવો. આ મનોવૈજ્ઞાનિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને એકાંતથી બચાવે છે. 12મું, મીઠાઈઓનું નિયમન. મીઠાઈઓનું પ્રમાણ ઓછું રાખો. વધારે ખાંડ શરીર માટે નુકસાનકારક છે, ખાસ કરીને ડાયાબિટીસ અને વજનના દર્દીઓ માટે. 13મું, મેડિટેશન. મેડિટેશનથી મગજને શાંતિ મળે છે. મનની ચિંતાઓ દૂર કરીને મેડિટેશન આરામ આપે છે.
14મું, લોહી તત્વ વધારવું. લોહી તત્વયુક્ત ખોરાક જેમ કે પલાળેલી દાળ, બદામ અને પાલકનું સેવન કરો. તે લોહી વધારવામાં મદદ કરશે. 15મું, હસવું. રોજે રોજ હસવું સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. હસવાથી શરીરમાં એનર્જી અને મનમાં ખુશીનો અનુભવ થાય છે. 16મું, ખૂબ ગરમ ખોરાક ટાળો. ખૂબ ગરમ ખોરાક ટાળવો, તે ગળા અને પાચન તંત્રને નુકસાન પહોંચાડે છે. 17મું, ધોરણિત ખોરાક. સમયસર ખોરાક લેવો. નિયમિત ખોરાક શરીર અને મગજ માટે મહત્વપૂર્ણ છે. 18મું, ફળો અને શાકભાજી. દરરોજ અલગ અલગ રંગના ફળો અને શાકભાજી ખાઓ. તે તમને વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ આપે છે. 19મું, ચેપથી બચવું. બેક્ટેરિયા અને વાયરસના ચેપથી બચવા માટે વારંવાર હાથ ધોવા, માસ્ક પહેરવા અને પીડિત લોકો સાથે સંપર્ક ટાળો. 20મું, અતિપીણું ટાળો. વધુ દારૂનું સેવન શરીર અને મગજ માટે નુકસાનકારક છે. જો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.